અમદાવાદ એસ જી હાઇવે ખાતે પોલીસ કર્મીઓના પરિવાર માટે એક શામ પોલીસ પરિવાર કે નામ ગરબાનું આયોજન કરાયું, જેમાં રાજ્યના ડીજી, એસીએસ, શહેર સીપી સહિત ઉપસ્થિત રહ્યા. રથયાત્રા હોય, ઈદ હોય કે નવરાત્રી, અમદાવાદ શહેર પોલીસ હંમેશા કાયદો અને વ્યવસ્થા લઈ સજ્જ બનતી નજરે જોવા મળે છે અને પોતાના પરિવારથી દૂર રહી લોકો સુરક્ષા અને સલામત રીતે તહેવારોને ઉજવે તેનું ચોક્કસ ધ્યાન રાખતી આવી છે. ગુજરાતમાં નવ દિવસીય નવરાત્રી એમ કેમ પૂર્ણ થઈ લોકોને મનમૂકી ગરબા રમ્યા, પરંતુ તેની પાછળનું કારણ હતું શહેર પોલીસના અધિકારીઓ અને કર્મીઓની જવાબદારી સાથે આગવી ફરજ અને સુરક્ષા. રાત્રે બે વાગ્યા સુધી જગ્યા ન છોડવાના આદેશ સાથે એક અધિકારીથી લઈ દરેક પોલીસકર્મી સુધી પોતાની ફરજ પર અડગ રહી પરિવારથી અળગા નવરાત્રિનો તહેવાર અને આનંદપૂર્વક લોકોને ઉજવવામાં સિંહ ફાળો આપ્યો, તે માટે સૌપ્રથમ અમદાવાદ શહેર પોલીસ અભિનંદનને પાત્ર છે. નવરાત્રી એમ કેમ પૂર્ણ થતાં પોલીસ પરિવાર માટે એક શામ પોલીસ પરિવાર કે નામ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, એસીએસ એમ કે દાસ, શહેર પોલીસ કમિશનર જે એસ મલિક, મીડિયા જગતના વરિષ્ઠ પત્રકાર દીપકભાઈ રાજાણી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રખ્યાત ગાયક પાર્થ ગોહિલે સંગીતના સુર રેલાવ્યા હતા અને પોલીસ પરિવાર તેમજ કર્મીઓ ગરબાના રંગે રમ્યા અને મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. રાજ્યના ડીજી અને પોલીસ કમિશનર દ્વારા નવરાત્રિના સફળ નિયંત્રણ, કાયદો અને વ્યવસ્થા જાળવવા બદલ તમામ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ અને પરિવારના લોકોએ પણ આ આયોજન માટે અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. પોતાના પરિવારો સાથે તહેવારો ન ઉજવતા પ્રથમ શહેરના લોકો અને તેમનો પરિવાર તમામ તહેવારો ઉલ્લાસ અને શાંતિપૂર્વક ઉજવે તેની પૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસ સેવા શાંતિ અને સુરક્ષા સાથે સજ્જ બની રાખતી આવી છે, જેના માટે તેઓની પ્રશંસનીય કામગીરીને ખૂબ ખૂબ અભિનંદન સાથે સલામ છે અને ગર્વ છે ગુજરાતના લોકોને કે તેઓ પોતાના પરિવાર સાથે તહેવારોને આનંદમય ઉજવી શકે છે.
છેલ્લા દસ દિવસોમાં ખડે પગે આપ સૌએ પોતાના કાર્યક્ષેત્રમાં જે વ્યવસ્થાઓ કરી છે એ ખરેખર ખૂબ સરાહનીય છે, ખૂબ પ્રશંસનીય છે અને ખૂબ ઉલ્લેખનીય છે. ગુજરાત પોલીસના વડા તરીકે તમારી આ કામગીરીથી મને ખૂબ આનંદ છે, ખૂબ સંતોષ છે અને એનાથી વધારે મને ખૂબ ગર્વ છે. અહીંયા ઉપસ્થિત તમામ પરિવારના જે સભ્યો છે, આપ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપે જે સેક્રિફાઈસ કર્યું છે, જેના કારણે તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાની જવાબદારી સમજીને અને સ્વીકારીને છેલ્લા દસ દિવસમાં જે આ ઉત્તમ કામગીરી કરી છે તે બદલ ગુજરાત સરકારની ઓર સે પણ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મને ખરેખર આપની કામગીરીમાં ખૂબ ગર્વની લાગણી અનુભવ થાય છે, તે બદલ હું આપને આ વાત કરવા માંગુ છું. Thank you very much. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
આપે જે પોલીસ પરિવારે જે મહેનત કરી છે, એવું નથી કે પોલીસ જ્યારે ડ્યુટી કરે તો પરિવારના પણ બહુ રોલ હોય છે, મહત્વના રોલ હોય છે. આ વખતે આપણે હુકમ કર્યો કે ભાઈ, બે વાગ્યાથી પહેલા કોઈ પોલીસ, ડીસીપી, એસીપી, પીઆઈ કોઈ પણ બે વાગ્યાથી પહેલા રોડ છોડશે નહીં અને એના કારણથી બે થી પાંચ છ વાગ્યા સુધી પણ પોલીસે સતત જાગીને બંદોબસ્ત જાળવ્યો છે. એ બદલ હું આપ તમામને ધન્યવાદ વ્યક્ત કરું છું અને અભિનંદન પણ પાઠવું છું. આ બહુ સ્મૂથલી બધું બંદોબસ્ત પતી ગયું, જે આપણા માટે હંમેશા ચેલેન્જ રહે છે. અને આ સતત ત્રીજા વર્ષે આપણે આ આયોજન કર્યું છે. એ આયોજનના જે આપણે કોઓર્ડિનેટર હતા શ્રી દીપક રાજાણી અને ટીવી થર્ટીન, એનો પણ હું ધન્યવાદ વ્યક્ત કરું છું. અને અપેક્ષા છે કે પરિવારના સાથ અને સહયોગ પણ પોલીસના જે કોઈ આપણા કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એને તમે બધા એના સહકાર આપતા રહો. ઘરમાં જે કંઈ છે, બડા સારો એટમોસ્ફિયર રાખો એવી અપેક્ષા છે. ફરીથી હું તમામ આમંત્રિતોનો ખૂબ ખૂબ આભાર, ભારતી ગોહિલજીનો ખાસ આભાર. ધન્યવાદ. જય હિન્દ.